તો ઓલપાડ તાલુકાના ખેડૂતો છે ડાંગર વાવવામાં વ્યસ્ત બન્યા છે, કે જ્યાં ઓલપાડના જે ખેડૂતો છે ડાંગર વાવવામાં વ્યસ્ત બન્યા છે, જે ડાંગરની ખેતી કરવામાં આવે છે. વાત કરીએ ડાંગરની વાવણીની તો સામાન્ય રીતે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ ખેતી શેરડી અને ડાંગરની થાય છે. આ સિવાય બાગાયતી પાકો, શાકભાજી સહિતના પાકો પણ લેવામાં આવે છે. ત્યારે ઓલપાડ તાલુકાના ખેડૂતો ડાંગરની વાવણીમાં વ્યસ્ત બન્યા છે. હાલ ત્રણ હજારથી વધુ હેક્ટરમાં ડાંગરની વાવણી પૂર્ણ થઈ છે. આવો જોઈએ ડાંગર વિશેનો વિશેષ અહેવાલ.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં સૌથી વધુ શેરડી અને ડાંગરની ખેતી કરવામાં આવે છે. સામાન્ય રીતે શેરડીની વાવણી કર્યા બાદ જ એક વર્ષ જેટલો સમય શેરડીનો પાક તૈયાર થવામાં લાગે છે, એટલે ઓલપાડ તાલુકામાં મોટાભાગે ખેડૂતો ડાંગરની ખેતી કરે છે, કારણ કે ડાંગરની ખેતી વર્ષમાં બે વખત એટલે કે ચોમાસું ડાંગર અને ઉનાળુ ડાંગર એમ બે વાર ડાંગરની ખેતી થાય છે. ડાંગરની ખેતીમાં એકવાર ધરું નાખ્યા બાદ ત્રણ ચાર મહિના ડાંગરનો પાક તૈયાર થઈ જાય છે અને તૈયાર થયેલા ડાંગરના પાક માટે બજાર શોધવાની જરૂર પડતી નથી, કેમ કે ખેડૂતો દ્વારા તૈયાર થયેલું ડાંગર સ્થાનિક સહકારી મંડળીમાં આપવામાં આવે છે, જેમાં મંડળી જે ભાવ નક્કી કરે છે એનાથી ખેડૂતોને રોકડા રૂપિયા મળી જાય છે, જેથી ખેડૂતો ડાંગરની ખેતી વધુ કરે છે.
દક્ષિણ ગુજરાતના મુખ્ય પાકોમાં ડાંગર, શેરડી, શાકભાજી અને બાગાયતી પાકો લેવામાં આવે છે. હાલમાં બાગાયતી પાકમાં આંબાની જે મોર છે, જે એ છે એ સારો આવી ગયો છે અને હાલમાં ખેડૂતો ડાંગરની વાવણી માટે લાગી ગયા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ઓલપાડ તાલુકામાંની વાત કરું તો ઓલપાડ તાલુકામાં દસ હજાર હેક્ટરમાં ડાંગરનું વાવણી કરવામાં આવે છે અને પહેલા તબક્કામાં જ લગભગ ત્રણ હજાર હેક્ટરમાં ડાંગરની વાવણી પૂર્ણ થઈ ચૂકી છે. નહેરનું પાણી સમયસર ભરવાથી ખેડૂતો ખુશખુશાલ છે. અને અત્યારે જે વાતો કરીએ તો ડાંગરના પાકોમાં ખેડૂતોને વર્ષમાં બે પાક લેવામાં આવે છે અને ઓછા ખર્ચે અને ઓછી મહેનતોને ખેડૂતોને સારા એવો પોષકક્ષમ ભાવ બી મળી છે અને ડાંગરની વાવણી વાવણીથી ખેડૂતોના જે પાક છે સારા એવો ઉતરે છે. એટલે અહીંયા મુખ્ય પાક ડાંગરનો છે અને અત્યારે એ પૂર્ણ થવાની આરે છે. બીજી વાતો કરીએ કે આ ડાંગરના જે પાકો છે એમાં ખેડૂતોને ઘણો ઓછો ખર્ચે એ સારા એવો પાક મળી રહી છે, એટલે ખેડૂતો ડાંગર તો વળે છે. અને અહીંયા સહકારી મંદિરો કાર્યરત હોવાથી સહકારી મંદિરમાં નાખવાથી આ વખતે અમને એવું લાગે છે કે જે ડાંગરનો પાકમાં છે એના ભાવ બી સારા એવું મળે એવું અમને લાગી રહ્યું છે.
આ આજ ઉનાળુ રવિ સિઝનની અંદર દક્ષિણ ગુજરાતની અંદર સરેરાશ વાવેતર ડાંગર ડાંગર અને શેરડી પાકનું થતું હોય છે. એની અંદર સુરત જિલ્લાની અંદર ઓલપાડ તાલુકાની અંદર આજ આજ રોજ બે હજારથી ત્રણ હજાર હેક્ટર જમીનમાં ડાંગરનું વાવેતર ચાલુ થઈ ગયેલું છે અને સરેરાશ વાર્ષિક ડાંગરનું વાવેતર સાતથી આઠ હજાર અને દસ હજાર આસપાસ વાવેતર હેક્ટરમાં થાય છે અને ખેડૂતોને ડાંગર વાવેતરમાં સારી ઇન્કમ થાય છે અને ઉત્પાદન પણ રોગ જીવાત પણ ઓછું આવતા ઉત્પાદનમાં પણ વધારો જોવા મળે છે.
સામાન્ય રીતે ડાંગરના પાકમાં સિંચાઈના પાણીની વધુ જરૂર પડતી હોય છે, ત્યારે ઓલપાડ તાલુકાના ખેડૂતો માટે ઉકાઈ નહેર જીવાદોરી સમાન છે. કેમ કે ઓલપાડ ટાઉન વિસ્તારથી છેવાડાના કાંઠા વિસ્તાર સુધી કેનાલ દ્વારા સિંચાઈના પાણી વ્યવસ્થા હોવાથી ઓલપાડ તાલુકાના ખેડૂતો મોટાભાગે ડાંગરની ખેતી કરતા હોય છે. ઓલપાડ તાલુકામાં સરેરાશ દસ હજાર હેક્ટરમાં ડાંગરનો પાક લેવાય છે, જેમાં ચાલુ વર્ષે ત્રણ હજાર હેક્ટરમાં ડાંગરની વાવણી થઈ ગઈ છે. ઓલપાડ તાલુકામાં અનેક સહકારી મંડળી આવે છે. ખેડૂતો ડાંગરનો પાક મંડળી સુધી પહોંચાડે છે, જેમાં મંડળી દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવામાં આવે છે. ડાંગરની ખેતીમાં ચોમાસું ડાંગરમાં પાક તૈયાર થઈ જાય છે અને ભારે વરસાદ પડે ઉનાળુ ડાંગર તૈયાર થાય અને અચાનક માવઠું આવે ત્યારે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે. ઓલપાડ તાલુકાના ખેડૂતો છેલ્લા કેટલાક વર્ષોથી માવઠાનો ભોગ બની રહ્યા છે, છતાં ઓલપાડ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ડાંગરની ખેતી થાય છે. ચાલુ વર્ષે પણ ત્રણ હજાર હેક્ટરની આસપાસ ડાંગરની વાવણી થઈ ગઈ છે અને ખેડૂતો ઉનાળુ ડાંગરની વાવણી જલ્દી થાય એ માટે વાવણીના કામમાં વ્યસ્ત બન્યા છે. Kiransinh Gohil, K T V news Gujarati, Olpad.